નમસ્તે. આજરોજ આપણે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકામાં ગામ પડધરીની અંદર છે. મારી સાથે છે ખેડૂત શ્રી. આપનું શુભ નામ શું છે?
વિજયભાઈ છન્નુભાઈ બાળા, ગામ વણપરી.
વિજયભાઈ છન્નુભાઈ બાળા, ગામ વણપરી, પડધરી તાલુકો. સાથે અમારે વેપારી મિત્ર એગ્રો ખેડૂત એગ્રો પડધરીથી નિલેશભાઈ પણ સાથે છે આપણી સાથે. અત્યારે તમે બધા જ જોઈ રહ્યા છો અંકુર પુષ્કર કપાસ. ભાઈએ આને 20 જૂનની આજુબાજુનું વાવેતર કરેલું છે ને અત્યારે તમે જોઈ શકો છો. વિજયભાઈ, કેટલા ઝીંડવા છે તમારે આની અંદર?
100થી 130 લગન છે.
100થી આપણે ત્યાં જ છોડની અંદર ઝીંડવા ગણ્યા હતા, કેટલા ઝીંડવા હતા?
125.
125. તમે જોઈ શકો છો કે 125ની ઉપર અત્યારે આની અંદર ઝીંડવા તૈયાર થઈ ગયા છે. તમને કપાસ કેવો લાગ્યો આ?
બહુ સારું, વાવવા જેવું છે.
બહુ સારો. તમે જે કપાસ અત્યાર સુધી જે વાવેતર કરો છો એની સરખામણીમાં આ કપાસમાં તમને સારું શું લાગ્યું કે તમને એમ થયું કે આ કપાસ છે સારો છે, વાવવા જેવો છે અને વાવવો જોઈએ, તો આમાં શું સારું લાગે છે તમને?
આમાં ફૂટ બહુ સારી થાય છે અને સિરીજ એક ધારી બંધાય છે.
બરાબર, ફૂટ બહુ સારી થાય છે, સિરીઝો બંધાય છે. પછી વાવવા જેવી વેરાયટી.
વાવવા જેવી વેરાયટી.
તમે અત્યાર સુધી જે કોઈ બી કપાસ વાવેતર કરો છો, બરાબર, આ કપાસની સરખામણીમાં આ ખૂબ વધારે છે એના કરતા સારો?
બહુ સારું.
તમે બીજી પણ વેરાયટી આ વખતે વાવેતર કરી છે કોઈ પણ કંપનીની, તો એનાથી આ ડબલ ઝીંડવાની અંદર હશે અત્યારે?
હા, હશે.
અને ગ્રોથ પણ, વિકાસ પણ, રોગ જીવાતની અંદર કેવું છે આ?
રોગ જીવાતમાં બહુ સારું છે. બીજા કરતા આમાં બે ફુવારા ઓછા માર્યા.
બીજા કરતા બીજી જે વેરાયટી વાવી છે એના કરતા આની અંદર તમારે સ્પ્રે ઓછા કરવાની જરૂરિયાત પડતી હતી?
ના, આમાં કાંઈ ચૂચીઓ બહુ આવતો નથી.
ચૂસીઓ બહુ આવતો નથી. તો તમે જોઈ શકો છો આજે 19 ઓક્ટોબર આપણે ઉભેલા છે, 20 જૂનનું વાવેતર છે અને તમે આખો તમને કપાસ બતાવું તો ખબર પડી જાય કે કઈ રીતના આ કપાસ છે. વિજયભાઈ આપણી સાથે છે. તમે જુઓ આખા આની અંદર કઈ રીતના ઝીંડવા લાગેલા છે સિરીઝોની અંદર. પુષ્કર કપાસમાં કપાસ નીચે ખુલી ગયો છે, બરાબર. એનું તમે જુઓ, આ એક છોડ છે, એની શાખાઓ તમે જોશો ને તો ખબર પડી જશે. 4થી 5 મોનોપોડિયા તૈયાર થઈ ગયા છે. એક એક ડાળીની અંદર તમે જોશો તો એક એક છોડ જેટલા ઝીંડવા તૈયાર થઈ ગયા છે. સાઈડની ડાળી, વિજયભાઈના હાથમાં બીજી એક ડાળી છે, એની જુઓ તમે એની અંદર કેટલા ઝીંડવા લાગેલા છે, કઈ રીતના આ છોડ છે. તો આની અંદર 150ની આજુબાજુ ઝીંડવા અત્યારે તૈયાર તમને દેખાય છે. આખા કપાસનું તમે જુઓ ને તો તમે આખી હાઈટ જુઓ તો ખબર પડી જાય. લગભગ કેટલા ફૂટની હાઈટ હશે વિજયભાઈ?
6થી 7 ફૂટની.
આ 6થી 7 ફૂટ અંદર જે તમે દેખાય છે છોડ કેટલા ફૂટના છે?
8-9 ફૂટની.
8-9 ફૂટના છોડ તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો એટલા ઝીંડવા લાગી ગયા હોવા છતાંય ક્યાંય એક છોડ નમેલો છે?
ના, નથી. નહીં.
એક છોડ તમે કેટલા પેકેટ વાવેતર કરેલા છે આ?
બે પેકેટ.
4 વીઘાનો કપાસ છે, પણ એકે છોડ કે ભાંગેલો છે?
નથી ભાંગેલો.
ક્યાંય ભાંગેલો છોડ ને ક્યાંય નમતો નથી ને એટલા ઝીંડવા લાગી ગયા છે, બરાબર. સાથે આપણી સાથે નિલેશભાઈ છે, ખેડૂત એગ્રો પડધરી, જેમણે આ વખતે ઘણા ખરા ખેડૂતોને અંકુર પુષ્કરનું વાવેતર કરાવડાવ્યું છે. તમારું શું કહેવાનું છે, નિલેશભાઈ?
હા સાહેબ, બહુ સારી વેરાયટી છે. બીજી આ વર્ષે જે વરસાદ, કમોસમી વરસાદ પડવાથી ઘણી બધી વેરાયટી બગડી ગઈ છે. અત્યારે આ પુષ્કરને મેં 4-5 પ્લોટ જોયા, અડીખમ ઊભા છે.
અડીખમ ઊભા છે.
અડીખમ ને જબરજસ્ત વેરાયટી છે. અને વજનમાં મેં 2-3 ખેડૂત ઉતારી, પહેલી વીણી 20-20 મણની નીકળી છે.
હા હા
એ વિજયભાઈ હજી મેટોડા ગામ, વિજયભાઈ સોજિત્રા ઊભા છે.
હા હા
એને પણ પુષ્કર, અંકુર પુષ્કર વાવેલું છે.
વિજયભાઈ, વીઘે કેટલો ઉતાર લીધો તમે? 20-20 મણ કપાસ ઉતારી લીધો તમે પુષ્કર કપાસ. કેવી વેરાયટી લાગી તમને? ખૂબ સારી વેરાયટી છે. મારું કહેવાનું એ છે, તમારું ગામ મેટોડા, તમારું ગામ વણપરી, અને તમને તો ખ્યાલ છે જ પડધરી બધાયનો. આ તમારો જે પડધરી વિસ્તાર છે, આની અંદર અગર આપણે પહેલા નંબરની કોઈ વેરાયટીને અત્યારે આપણે રાખવી હોય તો કઈ વેરાયટી રહી શકે? પુષ્કર, બરાબર. તો મિત્રો, જોઈ શકો છો તમે કે જે મિત્રો અત્યારે આપણી સાથે વિડીયોમાં અત્યારે છે હાજર, તો આ બધાનું કહેવાનું એ છે કે સાહેબ, આનાથી વિશેષ કોઈ વેરાયટી અત્યારે હાલના સમયે બજારની અંદર છે નહીં. તો જરૂરથી બધા જ લોકો પાસે કદાચ ને મળે ના મળે, પણ જે કંઈ પણ છે તો અમારા નિલેશભાઈ જેવા મિત્ર છે પડધરીમાં, તો એમને જરૂરથી તમે અત્યારથી લખાવી દેજો તો કદાચ તમને બિયારણ મળી જાય, બરાબર. તો આ આખો અંકુર પુષ્કર કપાસ છે, તમે બધી જોયો, બરાબર. સુપર અને જબરજસ્ત અંકુર સીડ્સ કંપનીએ આપણા ખેડૂતોને ખૂબ સારી વેરાયટી છે ઉપલબ્ધ કરાવી છે. તો ખાસ તમે લોકો લગાડવાનું ભૂલશો નહીં અંકુર પુષ્કર. ખૂબ ખૂબ આભાર.